Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચીકુમાંથી એકદમ બનતી નવી રેસિપી છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસિપી. અહીંયા મેં ત્રણથી ચાર નંગ જેટલા ચીકુ લીધેલા છે. તમે જોઈ શકો છો એકદમ કડક અને લાલ માટીના હોય તેવા જ લેવાના છે. હવે તેની મેં સ્કીન કાઢીને એકદમ સરસ મજાના નાના ટુકડા કરીને રાખેલા છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે ચીકુના ટુકડા કરેલા છે તે એડ કરી દઈ. આ રેસિપી ખૂબ જ સરસ છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. નાનાથી લઈ મોટાને બધાને ભાવશે અને નેચરલ રીતે સરસ રીતે આપણે બનાવવાના છીએ. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલી ખાંડ એડ કરવાની છે. ગળાશ તમે તમારી રીતે વધઘટ કરી શકો છો. અડધી વાટકી જેટલા આપણે ખજૂર લીધેલા છે, તેના મેં બી કાઢી લીધેલા છે, તે આપણે અડધી વાટકી જેટલા એડ કરી દઈ. અડધી વાટકી જેટલા આપણે કાજુ એડ કરવાના છે. અડધી વાટકી જેટલો આપણે મિલ્ક પાવડર છે તે એડ કરી દઈ. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તેની જગ્યાએ તમે અડધી વાટકી જેટલી ફ્રેશ મલાઈ લઈ શકો છો. હવે અહીંયા મેં ત્રણથી ચાર નંગ એલચી લીધેલી છે, તેને આપણે આવી રીતના ફોલીને એડ કરવાની છે. આ હેલ્ધી રેસિપી બનશે. હવે તેમાં આપણે એક કપ જેટલું દૂધ એડ કરવાનું છે. બહુ ઠંડુ ના હોય અને બહુ ગરમ ના હોય તેવું જ લેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ચણ થઈ ગયું છે. હા, આપણે એમાં ખજૂર એડ કરેલા છે એટલે નાના નાના પીસ આવે તો વધારે સરસ લાગશે. એકદમ સરસ મજાનું મુલાયમ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં પ્લાસ્ટિકનું એક કન્ટેનર લીધેલું છે, તમે કોઈ પણ લઈ શકો છો, સ્ટીલનો ડબ્બો હોય તો પણ ચાલશે. હવે તેમાં આપણે તે બેટરને એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો વચ્ચે વચ્ચે ખજૂરના ક્રન્ચીનેસ આવશે એટલે સરસ લાગશે. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને આપણે સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા દેવાનું છે. સાતથી આઠ કલાક થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ. સરસ રીતે આઈસ્ક્રીમ જામી ગયો છે. તમે જોઈ શકો છો ક્યાંય ઉપર બરફના ક્રિસ્ટલ પણ નથી પડેલા. હવે હું તમને કાઢીને બતાવું છું. બજાર જેવો જ આઈસ્ક્રીમ તૈયાર થયો છે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ઘરે સરસ રીતે તમે બનાવી શકો છો.
હવે આ આઈસ્ક્રીમને આપણે સર્વિંગ બાઉલમાં જ લેવાનો છે. નીચે મેં આઈસ ક્યુબ રાખેલા છે. છે ને સરસ મજાનો, બજાર કરતાં પણ ઘરે સરસ રીતે તમે બાળકોને બનાવીને આપી શકો છો. જો તમે આ રીતથી બનાવશો તો બજારનો પણ આઈસ્ક્રીમ તમે ભૂલી જશો. અત્યારે મેં ચીકુ લીધેલા છે, તમે કોઈ પણ ફ્રૂટનો આ રીતના આઈસ્ક્રીમ તૈયાર કરી શકો છો. એકદમ કણીવાળો અને મુલાયમ સરસ મજાનો આઈસ્ક્રીમ તૈયાર થયો છે. ઉપરથી આપણે કાજુના ટુકડા છે તે એડ કરી દઈ. તો છે ને સરસ મજાની રેસિપી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બાળકોને આ રેસિપી તમે હેલ્ધી બનાવીને આપજો. જો કાજુના ટુકડા તમારે એડ ન કરવા હોય તો ચોકલેટ સિરપ આવે છે તે પણ તમે આમાં સ્પ્રિંકલ કરી શકો છો. તો બાળકોને એમ લાગશે કે ચીકુનો ચોકલેટી આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. તો કેવી લાગી આજની મારી આ રેસિપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.